મુસ્લિમ સમાજ માટે કબ્રસ્તાન એક મરહુમની દફનવિધિ કરવાનો પવિત્ર સ્થળ ગણાય છે અને આ સ્થળ ઉપર મુસ્લિમ સમાજના લોકો પોતાના પૂર્વજોની યાદમાં ઈસાલે સવાબ કરવા માટે ફાતેહા ખાની કરવા પણ આવતા હોય છે. પરંતુ જો તેના રોડ રસ્તા ઉપર ખાડા કે જમીન સરખી ન હોય તો મરહુમની દફનવિધિ તેમજ આવતા જતા નાગરિકોને અનેક અગવડતાઓ પણ પડે છે. દર્શક મિત્રો, કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. વાત કરીએ વડોદરા શહેરના વોર્ડ નંબર છમાં સમાવિષ્ટ યાકુતપુરા જોરાવર કબ્રસ્તાનની આ વિસ્તારની. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તાર પર ખાડાઓ પડી ગયેલ હતા. સામાજિક કાર્યકર એડવોકેટ જુનેદ સૈયદને આ અંગે વિસ્તારના નાગરિકોએ વાત કરતા તેઓએ તાત્કાલિક વોર્ડ નંબર છના અધિકારીઓને ટેલિફોનિક સંપર્ક કરી આ અંગે કાર્યવાહી કરવા રજૂઆત કરાતા વોર્ડ નંબર છના અધિકારી અને તેના સ્ટાફ દ્વારા તાત્કાલિક સ્તર ઉપર આવી આ રસ્તાઓનું પેચવર્ક કરવામાં આવતા સ્થાનિકોમાં ખુશીની લહેર છવાઈ હતી અને એડવોકેટ જુનેદ સૈયદનો આભાર વ્યક્ત પણ કરવામાં આવ્યો હતો. આપની સાથે જાણીતા એડવોકેટ સૈયદ જુનેદ ઉપસ્થિત છે. આપને તેમનાથી જાણવાના પ્રયત્ન કરીશું તેઓ શું કહી રહ્યા છે. જુનેદભાઈ, કયા વિસ્તારમાં કામગીરી કરવામાં આવી રહી છે, શું કહેશો?
આજ રોજ ઇલેક્શન વોર્ડ નંબર છ ના યાકુતપુરા વિસ્તાર ખાતે ખૂબ જ મોટું એવું જોરાવર કબ્રસ્તાન આવેલું છે. છેલ્લા ઘણા વર્ષોથી સ્થાનિકોને એવું કહેવું હતું કે અહીંયા જ્યારે લોકો મૈયત થાય ત્યારે જનાજો લઈને જતા હતા ત્યારે એમને ખૂબ જ અગવડતા પડતી હતી અને મોટા મોટા ખાડાઓ પડી ગયા હતા. જેથી અહીંના સ્થાનિક રહીશોએ અને કબ્રસ્તાનમાં આવનાર લોકોએ મને ગઈકાલે રજૂઆત કરી હતી અને આજ રોજ સવારે મેં વોર્ડ નંબર છ ના અધિકારીશ્રીને માત્ર મેસેજ કરીને જાણ કરી હતી કે આવું આવું વિષય છે અને કબ્રસ્તાન પાસે તાત્કાલિક ડામરની જરૂરિયાત છે. હું ખૂબ ખૂબ આભાર માનીશ વોર્ડ નંબર છ ના તમામ અધિકારીઓને અને એન્જિનિયરોને. એમને મેં સવારે દસ વાગે મેસેજ કર્યો અને મને બાર વાગે ફોન આવ્યો કે જુનેદભાઈ, તમે આવી જાઓ, અમે ડામરની ગાડી લઈને પહોંચી રહ્યા છે. એટલે એવું નથી કે બધા ડિપાર્ટમેન્ટમાં ખરાબ અધિકારી હોય છે, સારા અધિકારી પણ હોય છે. તમારે પ્રોપર પ્રેઝન્ટેશન અને રજૂઆત કરવી, એના પછી તમારું કામ ના થાય એ અલગ વસ્તુ છે. પરંતુ વોર્ડ નંબર છ ના અધિકારીઓ દર વખતે એક સામાન્ય નાગરિક પણ જાય તો એનું કામ કરી આપે છે. અને આ કબ્રસ્તાન વર્ષો જૂનું છે અને અહીંયા સ્થાનિક લોકો કેટલા લોકો તો રોજે આવે છે અને જ્યારે પણ કોઈ મૈયત થઈ જાય અને જનાજો લઈને આવે, કેટલી વખત એવું બને છે કે રાત્રે પણ કોઈ મૈયત થાય અને જનાજો લઈને આવે ત્યારે લોકોને ખાડામાં પગ પડી જતા હતા અને જનાજો ઉપાડવામાં ખૂબ જ તકલીફ પડતી હતી. એટલે એ તમામ રજૂઆતોને ધ્યાને રાખીને આજરોજ અહીંયા કાર્પેટિંગની કાર્યવાહી કરાવેલી છે અને સ્થાનિકોમાં ખૂબ જ ખુશી છે કે વર્ષોથી અહીંયા કોઈ કામગીરી થઈ નહીં હતી અને આજરોજ જુનેદભાઈએ કરાવી આપી છે.
છેલ્લા કેટલા સમયથી આ કામગીરી તમે કરી રહ્યા છો?
હું તો છેલ્લા ઘણા વર્ષોથી, એટલે કહીએ કે બાળપણથી, જ્યારે મારા પિતા કોર્પોરેટર હતા ત્યારથી આ કામગીરી કરી રહ્યો છું અને સેવાકીય પ્રવૃત્તિ મારી આવનારા સમયમાં પણ ચાલુ રહેશે, કારણ કે આ કોઈ રાજનીતિક કે ઇલેક્શનનો સબ્જેક્ટ નથી, પરંતુ અમારી નિયત એક જ છે કે કોમની ખિદમત કરવાની, લોકોની ખિદમત કરવાની અને જ્યારે પણ લોકોને જરૂરિયાત હોય ત્યારે ચોવીસ કલાક લોકો માટે અવેલેબલ રહેવાનું.
કયા કયા વિસ્તારોમાં તમે કામગીરી કરી છે?
આમ તો વડોદરાના ખાસા વિસ્તારોમાં કામગીરી કરી છે. જ્યારે જોવામાં આવે તો ઇલેક્શન વોર્ડ નંબર ચૌદનો વાડી વિસ્તાર હોય, મોગલવાડા, ખાટકીવાડા તમામ વિસ્તારો, તેમજ વોર્ડ નંબર છના યાકુતપુરા, ફતેપુરા, હાથીખાના જેવા તમામ વિસ્તારોમાં અમે કામગીરી કરેલી છે અને આવનારા સમયમાં પણ જ્યારે પણ લોકોને મારી જરૂરિયાત પડશે હું એમના પડખે ઊભી રહીશ એવું બાંયધરી આપું છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।